જય માતાજી, જય સાવનમાં. કેમ છો બધા? મજામાં મજામાં. તો આજે જો મજા છે બાઢડા, એટલે અમારો વ્લોગ્સમાં બિના રહેજો. જો હવે ભાગ્યા છે, આમ જો સાલું ગાડી છે. તો આપણે જો હવે બેલમપર પૂગી જશે. જે બેલમપર ના હોય ને એ કોમેન્ટ કરી નાખજો. જો આપણે બેલમપર પૂગી જશે. જો આ બેલમપર નો કેડો છે, જે બેલમપર ના હોય ને એ કોમેન્ટ કરી નાખજો. જો આ બેલમપર. તો હવે જો આપણે આ રાણા પૂગી જશે ને આ રાણા આવી ગયું. જો આ રાણા છે. હવે જો આપણે પેટ્રોલ ભરે, પેટ્રોલ ભરાવા જવાનું છે. જો પેટ્રોલ પંપ ને આવી ગયો છે. તો પેટ્રોલ પંપે જવાનું છે આપણે પેટ્રોલ ભરાવા. તો આજ જો અમે ઘણી આટલી વટીએ છીએ. આવું છે બધું. બાઢડા પૂગી ગયા છીએ ને જો બાઢડા આવી ગયું છે. અમે કોલેજ આવ્યા બાઢડા. તો જો બાઢડા આવી ગયું છે. તો જો હવે આપણે બાઢડા પહોંચી ગયા છીએ ને આ આપણે બાઢડા ફોર્મ ભરવા આવ્યા હતા. છે. તો જો આપણે બાઢડા પૂગી ગયા છે ને જો આ બાઢડા છે. આપણે નિહારે આવ્યા હતા, મારા ભાઈનું ફોર્મ ભરવાનું હતું એટલે. જો તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આપણે પાછા કાલે નવા વ્લોગ્સમાં બનશું. જય માતાજી.